જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Splendor જોઈ રહ્યા છો, બ્લેક hero Splendor ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો. આ Splendor વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વિડીયોમાં બતાવેલી બધી જ વિગતો આ નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે જાહેરાત કરી આપીશું. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવીશું. તમે જે Splendor જોઈ રહ્યા છો, બે હજાર ચૌદના મોડલનું Splendor જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Splendor જોઈ રહ્યા છો, hero બ્લેક Splendor વેચવાનું છે. Splendor પ્લસ ગાડી વેચી દેવાની છે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ત્રાણું એકત્રીસ તેર છસો એક તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ત્રીસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Splendor ગાડી તમને પ્રોપર ગારિયાધાર ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો. ભૌતિકભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આનાથી સસ્તી તમને ગાડી ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ફોન કર્યા વિના ન જવું, કેમ કે જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય. ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું.